તમે તો આ રમવામાં પડ્યા હતા, પણ માનો પરચો અમે જોયો છે કે માએ આ હવન કુંડની અંદર જે પાણી હતું એ સૂકવી દીધું અને એ હવન કુંડ પ્રગટાવી દીધો. આટલી માં પરસાળી છે અને આટલી માં સાક્ષાત છે. હવે જો કોઈને મનમાં એમ રહેતું હોય કે અમારી માં નથી તો એનો વાંક છે, બાકી માં અહીંયા સાક્ષાત છે. બોલો ધાર શક્તિ. અને જેવો હવન ચાલુ થયો, માએ વરસાદ બંધ કરી દીધો અને વરસાદ બંધ થઈ ગયો અને અમે યજ્ઞ ચાલુ કર્યો. અમે એ જ જોતા હતા કે હવનનું શું કરશું. વિચાર આવ્યો કે લોખંડનું કુંડ રાખી એમાં બેસાડી, પણ જે માની મરજી હતી માએ નક્કી કર્યું છે કે મારા બાળકો વરો વરો પહેલા નક્કી કરી લે કે માના આંગણે અમારે હવનમાં બેહવું, એટલે માએ બધાનો સંકલ્પ સિદ્ધ કર્યો. બાકી આપણી તાકાત નથી કે આ વરસાદને રોકી શકીએ. આપણે તો શું કરીએ, પ્લાસ્ટિક નાખી શકીએ. આપણે શું કરી શકીએ તો કે છાંયો કરી શકીએ. બાકી પાણી રોકવાનું કામ માનું હતું અને માએ પરસો પૂરો પાડ્યો. બોલો ધાર શક્તિ. ચાલો પાણીની ચમચી ભરો. એવો જ માનો આ યજ્ઞ માના ચરણમાં અર્પણ કરી અને બીડું હોમી ત્રણ વખત બોલો વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે.
નમઃ નમઃ નમઃ.
કૃતસ્ય કર્મણા સાંગદા સિદ્ધ્યંતેન પરાશર ગોત્રસ્ય પડધરી આવટક વિધાનસ્ય. બધાય બોલો મમ ભગવતી ધાર શક્તિ સન્નિધો વાર્ષિક પાટોત્સવ મહોત્સવ યજ્ઞ પૂર્ણ ફલ પ્રાપ્તિ અર્થે પૂર્ણાહુતિ હોમ અહમ જલતદ કરે છે.
મમ ભગવતે ધારશક્તિ સન્નિધો વાર્ષિક પાટોત્સવ મહોત્સવ યજ્ઞ પૂર્ણ ફલ અર્થે આહુતિ
હાથમાં ચોખા રાખો, અગ્નિ ભગવાનને પગે લાગો કે હે અગ્નિ ભગવાન, બીડાનો તમે સ્વીકાર કરજો. માને પગે લાગો કે માં બીડું સ્વીકારવા માટે અહીંયા પધારો. પૂર્ણાહુતિ સમયે બુડાગ્નિ નમઃ. અગ્નિમાં ચોખા જાતો અક્ષદાની.
સમર્પયામિ.
ચાલો સમસ્ત પડધરિયા પરિવાર, ભાઈઓ અને બહેનો બધા ઊભા થઈ જાઓ. આપણે માતાજીના મહાયજ્ઞનું બીડું હોમવાનું છે. સામેની સાઈડમાં આવી જાય બધા ભાઈઓ. એક ખાસ નમ્ર વિનંતી છે કે યજ્ઞકુંડમાં એક જ બીડું હોમવાનું છે. હવે કદાચ કોઈ લેતો હોય ને તો પાણી શ્રીફળ હોમવાના નથી, અગ્નિમાં પાણીના શ્રીફળ હોમવાના નથી. શ્રીફળ બાજુમાં રાખી દેજો. આ આખા પડધરિયા પરિવારનો હવન છે અને આખા પડધરિયા પરિવારનું જ બીડું છે. આપણે બીડાની આહુતિ આપશું.
હવે બધા આવી ગયા. હવે 2 મિનિટ વાતો બંધ કરો. મારા વાલા ભાઈઓ અને બહેનો, 2 મિનિટ વાતો બંધ કરો અને બધાએ પોતાનો જમણો હાથ ઊંચો કરવાનો છે અને માતાજીનો જય જયકાર કરવાનો છે. બોલીએ ધાર શક્તિ.
શક્તિ માત કી જય.
હજી બરોબર અવાજ નથી આવતો. બોલો ધાર શક્તિ. હજી જેટલા ગાંઠિયા ખાધા છે ને ગાંઠિયા, એટલો અવાજ નથી નીકળતો. બોલો ધાર શક્તિ. ઓમ પવિત્રમ પવિત્રો વા સર્વાવસ્થાં ગતો. ચાલો બધા ભાવથી ઉભા રહેજો, પ્રેમથી ઉભા રહેજો. બધાને સ્તુતિ આવડે જ છે, જે કોઈને આવડે અમારી હારે બોલજો. ઓમ હ્રીં ઋષિર્વાચ સકરાજ સુરગણાની ભૂતિવેરે તસ્મિન દુરાત્મનિ સુરાવિબલે ચ દેવ્યા. તદમિદં જગદાત્ય મેષે સદેવ ગણશક્તિ સમૂહ મૂર્ત્યા પ્રભાદમતુલં ભગવાનનંદે બ્રહ્મા તુમલં બલં ચ.
ચંડિકાખિલ જગત પરિપાલનાય.